કાંકરેજના ચાંગાથી નર્મદા કેનાલમાં પમ્પિંગ દ્વારા દાંતીવાડા પાઇપલાઇન દ્વારા પાણી ડેમમાં નાખવામાં આવે છે. આ પાઇપલાઇનથી 3 કિલોમીટરના અંતરે આવેલા 45 ગામોના તળાવો ભરવાનો સરાહનીય નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવેલો છે, જેના દ્વારા તળાવોના પાણીથી ખેડૂતો ખેતી કરી શકશે અને ગામોના ભૂગર્ભ જળ ઊંચા આવશે, જે સરાહનીય બાબત છે. પરંતુ ક્યાંક અણઘડ નિર્ણયના કારણે ક્યાંક ગામો ગામો વચ્ચે વિખવાદ થાય તેવી પરિસ્થિતિ પણ ઉપસ્થિત થઈ છે. તાજેતરમાં સરકાર દ્વારા પાઇપલાઇનથી તળાવો લિંક કરવા માટે કરોડોના ટેન્ડર થકી કામ આપવામાં આવેલ છે અને એ કામ ક્યાંક શરૂ થઈ ગયેલા છે અને પાઇપલાઇનનું કામ પણ પૂર્ણ થવાના આરે છે, ત્યારે નાનોટા ગામના બે તળાવો પાણીથી ભરવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવેલ છે અને એ પાઇપ રવિયાણા સુધી નાખવામાં પણ, પરંતુ કનેક્શન આપવામાં હવે પ્રોબ્લેમ શું આવી રહ્યા છે તે બાબતે ખેડૂતો અસમજ છે. તો સાંભળીએ આ ખેડૂત આગેવાનને.
કલ્યાણભાઈ, શું પ્રશ્ન છે? આ પાઇપલાઇન સુજલામ સુફલામ અભિયાન અંતર્ગત જે નાનોટા ગામને જે લાઇન મળી છે, તો એમાં કંઈ પ્રશ્ન આવ્યો છે, તો એ પ્રશ્ન શું છે?
અમારે 3 કિલોમીટરની રેન્જની અંદર તળાવ, ધારો કે મંજૂર સીધી પાઇપલાઇન, એટલે પાઇપલાઇન નખાઈ ગઈ છે લગભગ 2 મહિના દેવ થયું. 2 મહિના દેવથી આ પાઇપલાઇન અત્યારે હાલ તો બંધ પડી છે. એનું કારણ હું તમને કહું, એક પાઇપલાઇન રવિયાણા જાય છે, હું પોઈન્ટ મેચેલો છે, એ પોઈન્ટથી અમારે જોડવાનું છે, એટલે રવિયાણાવાળાના તળાવ ભરાતા નથી. એટલે જે ખેડૂતો એવું કહે છે કે તળાવ આપણે કલ્યાણભાઈ અમારા નહીં ભરાતા, તો તમારા તળાવ કુદાડો ભરાવાના નથી. એટલે એમાં ખેડૂતો ખેડૂતોને વઢવાનું થાય એવું પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક ઓનો હલ કરે અને કદાચ છે ને જો ફોડું મોટું પાડવા હાલે, જે બહારની પાઇપ કાઢેલી છે અહીંયા કદાચ છે ને 24નું નવું ફોડું નહીં મંજૂરી નવું ફોડું ના પાડવા હાલે તો કોઈ વાંધો નહીં, હોલ થઈ જાય એવી પરિસ્થિતિ છે સાહેબ. 24નું ફોડું 24ની પાઇપ ટુંડેથી કાઢવા હાલે તો અમારે બેને બાર બારના કનેક્શન થઈ જાય, એટલે તળાવ કમ્પ્લીટે કમ્પ્લીટ સાહેબ ભરાઈ જાય, બસ એ જ.
રવિયાણા ગામનું કનેક્શન બહારની પાઇપનું હોવા છતાં રવિયાણા ગામના તળાવ પાણીથી નથી ભરાતા, તો નાનોટા ગામના તળાવનું કનેક્શન આપવામાં આવે તો આ તળાવો ભરાશે ખરા? સાંભળીએ રવિયાણા ગામના ખેડૂતને.
રવિયાણા ગામમાં જે સુજલામ સુફલામ અભિયાન અંતર્ગત જે તળાવો ભરવાની જે વાત હતી અને તમારા ગામના જે બે તળાવો ભરાય છે, તો એ પાઇપલાઇન જે નાખવામાં આવેલ છે, તો અને આ નાનોટા ગામની જે પાઇપલાઇન નાખવામાં આવેલી છે, તો એ બાબતે તમારું શું મંતવ્ય છે? ગામના તળાવો ભરાશે પાણીથી?
હવે આની અંદર એવું છે કે સુજલામ સુફલામ અંતર્ગત જે પાઇપલાઇન નાખેલી છે એની અંદર અમારી રવિયાણાની અંદર જે કનેક્શન અહીંયા આપેલું છે, પોઈન્ટ છે, મેઇન પાઇપની અંદર પોઈન્ટ છે, ત્યાં આગળ કનેક્શન આપેલું છે અને એ કનેક્શનથી બે પાઇપલાઇન અમારી ભાઈ બે તળાવ ભરાય છે એક જ પાઇપલાઇનથી. હવે બે તળાવ ભરાય છે એની અંદર બહારની પાઇપ છે, એટલે અમારે ખેડૂતોને અંદરો અંદર એવી કટોકટી ઊભી થઈ છે ને કે અગાઉ જે આગળ જે તળાવ છે ને એમાં લગભગ 50 જેવા કનેક્શન છે ને 50 કનેક્શન મોટરનું મશીન આની અંદર છે, એટલે એ જે બે તળાવ છે ને એમાં પાણી પૂરું પહોંચતું નથી. અને આ જે અધિકારીઓ કાલે આવ્યા, કાલે લગભગ ગામના 101 વડીલો હતા, ખેડૂતો હતા, એવો અહીંયા આગળ મળીને નાનોટાના જે અમુક વડીલો હતા એની જોડે વાત કરી કે ઓની અંદર ટીમ મૂકશે તો આ એક ગામમાં જે પાણી પૂરું પહોંચતું નથી ને વળી પાછું ફેર આ તળાવ ભરશે તો પાણી કઈ રીતે પહોંચશે? એટલે ખેડૂતોનો કહેવાનો મતલબ એવો હતો કે આરી જે સરકારની યોજના માત્ર પાસે કાગળ ઉપર જ રહેશે, ઓનો એક પણ ટકા ખેડૂતને લાભ થવાનો નથી. અને બીજી વસ્તુ કે પછી પાછળથી પાણીની કટોકટી આવશે તો વળી બે નાનોટા અને રવિયાણાના ખેડૂતોને ઘર્ષણ થશે અને એની અંદર વળી પાસે નવા બીજા પ્રશ્નો ઊભા થશે. એટલે સરકાર અત્યારે સકારાત્મક કોઈ નિર્ણય અધિકારીઓ જોડે વાત કરી અને એનો કોઈક સકારાત્મક નિર્ણય લાવે અને આ બે ખેડૂતોનો નાનોટાનું પણ તળાવ ભરાય અને રવિયાણાનું પણ ભરાય એવો કોઈક રસ્તો કાઢી આપે, પછી એવી જ ખેડૂતોની માગણી છે.
અમરાભાઈ, આપ ખેડૂત આગેવાન છો અને હંમેશા ખેડૂતોના હિતમાં આપે લડત લડી છે જે, અને ખેડૂતોને ફાયદો થાય એ માટે આપે જે કાર્યો કર્યા છે, તો જે અંતર્ગત નાનોટા અને રવિયાણા ગામના લોકો વચ્ચે જે ઘર્ષણ, જે પાઇપલાઇન નાખવામાં આવી છે એ બાબતે ઘર્ષણ થાય એવું લાગી રહ્યું છે, તો આનું સોલ્યુશન શું હોઈ શકે?
હવે પહેલી તો વાત કે 3 કિલોમીટરની રેન્જના તળાવો સરકારશ્રીએ ભરવાની વાત કરેલી છે. ઘણા બધા ગામોની અંદર ભરવા માટે સિદ્ધાંતિક મંજૂરી આપેલી છે. એના અનુસંધાને નાનોટાનો તળાવની પાઇપલાઇન નોખેલી છે. 90-90 લાખ રૂપિયા ખર્ચો કરેલો છે. સરકારશ્રી જે તળાવ 3 કિલોમીટરના એરિયાની અંદર આવતું હોય કે નજીક આવતું હોય એનું સીધું જો પાઇપલાઇનથી કનેક્શન કરે અને સ્ક્રાઈ વાલ મેલે તો આટલો ખર્ચો થાય નહીં અને નજીકમાં એક ગામના તળાવ સુધી પાણી પહોંચી રહે. એટલે સરકારશ્રીને પણ કહેવા માગીએ છીએ કે જે નવા તળાવો થતા હોય, જેવી રીતે નાનોટાની પાઇપલાઇન કરેલી છે, એને પણ સ્ક્રાઈ વાલ મૂકી અને એને છતાં એક અલગ જ વાલ આપે તો એમના ગામનું તળાવ વ્યવસ્થિત ભરાઈ શકે. એટલે સરકારશ્રી આની અંદર તાત્કાલિક નિર્ણય લે અને જે નાનોટા ગામની પાઇપલાઇન છે એને અલગ સ્ક્રાઈ વાલ આપી અને ભરવાનું આયોજન કરે. એમ જ સરકારનું હિત છે, એમ જ ખેડૂતોનું હિત છે અને ખેડૂત સારી રીતે તળાવની અંદરથી પાણી લઈ શકે.